હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ખાંડવી બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ એક કપ મેં ચણાનો લોટ લઈ લીધો છે. એની અંદર એક કપ, એ જ માપથી એક કપ દહીં લઈશું આપણે. તો અહીંયા આગળ દહીં મેં સહેજ ખાટું લીધું છે. તમારી પાસે ના હોય તો તમે એની અંદર લીંબુ એડ કરી શકો છો અને જે માપથી બેસન લીધું છે એ જ માપથી આપણે દહીં લેવાનું છે. તો હવે એની અંદર આપણે એડ કરીશું થોડી હળદર અને એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હિંગ એડ કરીશું અને બે કપ પાણી એડ કરીશું. જે માપથી આપણે બેસન લીધું હતું એ જ માપથી આપણે બે કપ પાણી એડ કરીશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. તમે અહીંયા આગળ બ્રાઇન્ડરથી બી મિક્સ કરી શકો છો અને મિક્સરમાં એડ કરીને પણ મિક્સ કરી શકો છો. તો અહીંયા આગળ ગાંઠો ના પડે એવું આપણે બેટર સરસ એવું તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આગળ આપણું બેટર સરસ ગાંઠો ના પડે એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક પેનમાં બેટરને ટ્રાન્સફર કરી લઈશું અને સતત એને હલાવતા જઈશું. આપણે બેટરને સરસ એવું થીક બેટર કરી લેવાનું છે. જે ખાંડવીનું બેટર હોય ને એ રીતનું આપણે બેટર કરી લેવાનું છે. સરસ એવું થીક બેટર થવા લાગ્યું છે આપણું. તો સરસ એવું થીક બેટર થઈ ગયું છે આપણું. તો હવે આપણે એને ચેક કરી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ થીક બેટર લાગે છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો અહીંયા આગળ એક પ્લેટ ઉપર આપણે ચેક કરી લેવાનું છે. થોડુંક બેટર લઈને ના ખબર પડે તો એ રીતનું આપણે ચેક કરવાનું છે. તો આ રીતે આપણે પ્લેટ પર થોડુંક લગાડી લઈશું અને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીને આપણે બેટર હલાવતા રહીશું. હવે ચેક કરીએ આપણે, ઠંડુ થઈ ગયા પછી સરસ એવો રોલ વરે છે બેટરનો આપણે. તો આપણું બેટર એકદમ રેડી થઈ ગયું. ખાંડવી માટેનું બેટર રેડી થઈ ગયું છે આપણે. હવે આપણે પ્લેટ પર એને પાથરીશું. તે પ્લેટ પર એક થાળી લીધી છે, એને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે એની પર બેટર લઈ લઈશું. તો બેટર લઈ લીધું છે. સરસ એવું પાતળું પાતળું આપણે ફેલાઈ લેવાનું છે. બેટરને આખી થાળી પર ફેલાવી લીધું છે. બેટર સરસ એવું પાતળું પાતળું ફેલાઈ લીધું છે. હવે ઠંડુ થવા દઈશું થોડી વાર, પાંચ મિનિટ ઠંડુ થઈ જાય એટલે આપણે એને કટ લગાડીશું અને સરસ એવો રોલ વારીશું. ધીરે ધીરે એક બાજુથી ઉઠાવીશું અને ગોલ ગોલ એવો સરસ રોલ વારી લેવાનો છે આપણે. તો આપણો સરસ એવો રોલ વરાઈને રેડી થઈ ગયો છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ રોલ વારી, સરસ એવા રોલ વરી ગયા છે આપણે ખાંડવીના. હવે એક વઘાર તૈયાર કરીશું આપણે એની ઉપર. તો વઘાર તૈયાર કરવા માટે આપણે વઘારિયામાં એક પરી જેવું તેલ એડ કરીશું એની અંદર અને તેલને ગરમ થવા દઈશું. અને તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે રઈ એડ કરીશું. અહીં આગળ એક નાની ચમચી મેં રઈ એડ કરી છે. રઈને સરસ તતડવા દઈશું. રઈ સરસ એવી તતડી જાય એટલે એની અંદર એડ કરીશું લીલા મરચાં અને કઢી લીમડો કટ કરેલા, અને સહેજ મીઠું એડ કરી દેવાનું છે અંદર અને શેકી લેવાનું છે સરસ એવું. સરસ એવું શેકાઈ ગયું છે આપણું. હવે ખાંડવી પર આપણે એ વઘાર એડ કરી દેવાનો છે. તો જે ખાંડવી બનાવી તેની પર આપણે વઘાર એડ કરી દઈશું. વઘાર એડ કરી દીધા પછી એની પર આપણે કોપરાનું છીણ એડ કરીશું થોડુંક. અહીં આગળ થોડુંક કોપરાનું છીણ એડ કરીશું, સૂકા કોપરાનું છીણ એડ કરવાનું. અને ઉપરથી આપણે ધાણા એડ કરીશું થોડાક. અને આપણી ખાંડવી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.